તો હવે છઠ્ઠા નંબરનો પાઠ છે ખડકો, ખનિજો અને જમીન. તો હવે આપણે એના વિશે અભ્યાસ કરીશું. ખડકો, ખનિજ અને જમીન, આ બધાનો આપણે અભ્યાસ કરી લઈએ કે શું છે નોલુન પેલું એ બધી વસ્તુ, બરાબર? તો સૌથી પહેલાં પહેલાં વાત કરીએ કે પૃથ્વીની ભૂસપાટી. ભૂસપાટી એટલે તમે શું સમજો? ચલો કહેવો તો ગમે ત્યારે ભૂસપાટી આવે એટલે સમજવાનું કે પૃથ્વી ઉપર આવેલી બધી વસ્તુ જે છે એ પૃથ્વીની જમીન ઉપર જે આવેલું છે એ બધું, નદી, પર્વત, તળાવ, ઉચ્ચ પ્રદેશ, મેદાન, આ બધી વસ્તુ પહેલી વસ્તુ. બીજી વસ્તુ, ગમે ત્યારે ભૂસપાટી શબ્દ આવે તો વિચાર લેવાનું કે ભૂ ભૂસપાટી એટલે કે લિથોસ્ફિયરની વાત કરે છે, એટલે કે મૃદાવરણની વાત કરે છે. લિથોસ્ફિયર અને મૃદાવરણ અને ભૂકવચ, આ બધા એક જ વસ્તુના અલગ અલગ નામ છે. તો આ બધા કીવર્ડ તમારા મગજની અંદર આવી જવા જોઈએ. તો ભૂસપાટી ઉપર ઘન અને પ્રવાહી પદાર્થના વિશાળ આવરણો આવેલા છે. ઘન અને પ્રવાહી, તો કે નદી જે છે એ પ્રવાહી છે, પર્વતને ઉચ્ચ પ્રદેશને મેદાનને એ બધું ઘન છે, હિમ નદીઓ તો કે એ પ્રવાહી છે, બરાબર? પૃથ્વીનો ઉપરનો પોપડો જે છે એ ઘન પદાર્થનો બનેલો છે, એ આપણને ખ્યાલ જ છે, એને જ લિથોસ્ફિયર કહે છે. લિથોસ્ફિયર એટલે કે મૃદાવરણ, એ કેવું નક્કર પદાર્થનું બનેલું છે જેને ખડક કહે છે, બરાબર? આ કારણે જ ઉપરના પોપડાને મૃદાવરણ કે ખડકાવરણ પણ કહે છે. તો એ આપણને ખબર પડી ગઈ કે મૃદાવરણનું જ બીજું નામ શું છે કે ખડકાવરણ. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આપણા પાઠનું પહેલું જે ટાઇટલ છે ખડક. તો પહેલાં તો ખડક એટલે શું એની વ્યાખ્યા તમને ખબર હોવી જોઈએ, એની ડેફિનેશન તમને ખબર હોવી જોઈએ. તો કે ખડક એટલે કે રોક, ખડકને ઇંગ્લિશમાં કહેવાય રોક. તો કે ખડકની વ્યાખ્યા શું કહી શકે? તો કે ખડક એટલે એક કે તેથી વધુ ખનિજ દ્રવ્યોના સંગઠિત જથ્થાને ખડક કહે છે. એક કે તેથી વધુ ખનિજ દ્રવ્યોના સંગઠિત જથ્થાને ખડક કહે છે. તો વ્યાખ્યા ઉપરથી એટલી તો ખબર પડી ગઈ કે ખનિજ, સોરી, એટલી તો ખબર પડી ગઈ ખડક, ખડક જે છે એમાં એક કરતાં વધુ ખનિજ હશે, એમાં એક કરતાં વધુ ખનિજ હશે. તો પ્રશ્ન થાય તો કે તો ખનિજ એટલે શું? તો કે ખનિજ એટલે શું? તો કે ખડક જે છે, ખડક એ જુદા જુદા દ્રવ્યોના સંયોજનથી બને છે, તે દ્રવ્યોને ખનિજ કહે છે. તો જોયું, એક રીતે તો વ્યાખ્યા સરખી કહેવાય નહીં, કારણ કે બેયને એકબીજામાં વાપરી નાખી. પણ જીસીઆરટીમાં આપેલી છે, પુસ્તકમાં આપેલી છે, તો આપણી માટે થોડું સારું થઈ ગયું, યાદ રાખવી સહેલી પડી ગઈ. ખડક અને ખનિજ બંને એકબીજા સાથે જોડાયેલા છે. ખડક જે છે એમાં એની વ્યાખ્યામાં ખનિજને ઉપયોગમાં લઈ લેવાનું અને ખનિજની વ્યાખ્યામાં ખડકને ઉપયોગમાં લઈ લેવાનું. ખડક એટલે શું? તો કે ખડક એ જુદા ખડક એટલે શું? તો કે એકથી વધુ ખનિજ દ્રવ્યોના સંગઠિત જથ્થાને ખડક કહે છે. જ્યારે ખનિજ એટલે શું? તો કે ખડકો જુદા જુદા દ્રવ્યોના સંયોજનથી બને છે અને એ દ્રવ્યોને, એ જુદા જુદા દ્રવ્યો જે છે એને ખનિજ એટલે કે મિનરલ્સ કહે છે, બરાબર? હવે ખડક જે છે ને એના અલગ અલગ પ્રકાર પડે. આ પ્રકાર કોના આધારે પડે? તો કે ખનિજનું નિર્માણ કેવી રીતે થયેલું છે, એનું મેન્યુફેક્ચરિંગ, એનું પ્રોડક્શન, એનું નિર્માણ કેવી રીતે થયેલું છે, એ બનેલા છે કઈ રીતે, એના આધારે એના ત્રણ પ્રકાર પડે. કયા કયા? એક તો આગ્નેય ખડક. આગ્નેય ખડકને ઇંગ્લિશમાં કહેવાય igneous rocks, igneous rocks. આગ્નેય ખડકનું બીજું નામ છે અગ્નિકૃત ખડક. અગ્નિકૃત ખડક નામ ઉપરથી ખબર પડે કે એનો લેવા દેવા અગ્નિ સાથે હશે. બીજા નંબરનું છે પ્રસ્તર ખડક. બીજા નંબરનું છે પ્રસ્તર ખડક. ત્રીજા નંબરનું છે રૂપાંતરિત ખડક. રૂપાંતરિત ખડકને કહેવાય મેટામોર્ફિક રોક્સ, મેટામોર્ફિક રોક્સ, બરાબર?
બધાને આપણે ડિટેલમાં જોઈ લઈએ, બરાબર? પ્રસ્તર ખડકને કહેવાય સ્ટ્રેટિફાઈડ રોક્સ, સ્ટ્રેટિફાઈડ, બરાબર? હવે બધા આપણે જોઈએ ડિટેલમાં શું છે ઓલું પેલું. સૌથી પહેલાં આપણે વાત કરીએ કે અગ્નિકૃત ખડકો, અગ્નિકૃત ખડકો igneous rocks. તો નામ ઉપરથી જ ખબર પડે છે કે અગ્નિ જેવા હશે, અગ્નિ જેવા હશે. તો ક્યારે બનેલા હતા? તો આપણે બહુ પહેલાં જ વાત થઈ ગઈ છે કે પૃથ્વી જે છે ને એ પહેલાં ગરમ ધગધગતો ગોળો હતી. પૃથ્વી પહેલાં ગરમ ધગધગતો ગોળો હતી, પછી ઘણો બધો વરસાદ પડ્યો એટલે કે પૃથ્વીનું ઉપરનું પડ જે છે એ ઠરી ગયું, પરંતુ અંદર તો હજી ધગધગતો ગોળો જ છે. અંદર જે છે અંદર તો હજી ધગધગતો ગોળો જ છે. તો પૃથ્વીનું પેટાળ તો હજી ગરમ જ છે. પૃથ્વીનું પેટાળ જે છે એ હજી ગરમ છે. તો પૃથ્વીનું પેટાળ ગરમ હોવાથી તેનું લાલચોળ તત્વ જે મેગ્મા જે છે મેગ્મા એ વિવિધ રૂપે ઠરવાથી બનતા ખડકોને આગ્નેય ખડકો તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે ઇન શોર્ટ પૃથ્વીનું જે પેટાળ જે છે એ ગરમ છે અને એમાંથી જે અલગ અલગ મેગ્મા અને તત્વોને બધું નીકળે અને એના કારણે જે ખડકો બન્યા એને કહેવાય આગ્નેય ખડકો. એવું પણ કહી શકાય કે વોલ્કેનિક એક્ટિવિટીના કારણે એ લાવાને એ બધું બહાર નીકળે અને એના કારણે જે ખડકો બને એને પણ આગ્નેય ખડકો કહેવાય. તો ઇન શોર્ટ સૌ પ્રથમ આ ખડકોની જ ઉત્પત્તિ થઈ હતી. સૌ પ્રથમ આ ખડકોની જ ઉત્પત્તિ થઈ હતી એટલે આને પ્રાઇમરી રોક્સ, પ્રાથમિક ખડકો પણ કહે છે. ખ્યાલ આવ્યો? ફરીથી કહું, પૃથ્વીના પેટાળમાં જે લાવા રહેલો છે, મેગ્મા રહેલો છે, લાવા નો કહેવાય, લાવા તો બહાર આવે તો પછી એને લાવા કહેવાય. પૃથ્વીની આ પેટાળની અંદર જે મેગ્મા રહેલો છે એ ઠરવાથી જે પ્રથમ જ પ્રકારના જે ખડક બન્યા એને આગ્નેય ખડકો કહેવાય. સૌ પ્રથમ એ બન્યા હતા એટલે એને પ્રાથમિક ખડકો પણ કહે છે. પહેલી વસ્તુ. ચલો હવે બીજી વસ્તુ, આ ખડકો જે છે, ચલો હું તમને એક ક્વેશ્ચન પૂછું. આ ખડકો જે છે, ખડકો એની અંદર જીવાશ્મ જીવાશ્મ અથવા તો એની અંદર સજીવો, પશુ પંખીઓ અથવા તો એમાં એમાં જે છે એ માઇક્રો ઓર્ગેનિઝમ સજીવો જે છે એના કોઈ અવશેષો જોવા મળતા હશે કે નહીં મળતા હોય? વિચારીને કહેવો તો. ઓકે, નહીં મળતા હોય. કેમ નહીં મળતા હોય? રાઈટ, કારણ કે અત્યંત ગરમ છે, લાવામાંથી અને મેગ્મામાંથી બનેલા છે, તો એટલી ગરમીમાં ક્યાંથી જીવિત રહી શકશે? એટલે આમાં કોઈ પણ પ્રકારનું જીવાશ્મ જોવા મળતું નથી. વિધાનવાળા વાક્યમાં પૂછી દેશે, આ બુકની અંદર આપેલું નથી પણ એકવાર પૂછેલું છે તો બીજી વાર પણ પૂછી લે, બરાબર? તો તમારે યાદ રાખવાનું કે કોઈ પણ પ્રકારનું જીવાશ્મ આમાં જોવા મળતું નથી. બીજી વાત કરીએ કે હવે આગ્નેય ખડક જે છે એના આગ્નેય ખડક જે છે એના પાછા બે પ્રકાર છે. આગ્નેય ખડક જે છે એના પાછા બે પ્રકાર છે. કયા કયા? તો કે આંતરિક આગ્નેય ખડક જેને કહેવાય ઇન્ટ્રુસિવ, ઇન્ટ્રુસિવ અને બાહ્ય આગ્નેય ખડક જેને કહેવાય એક્સટ્રુસિવ. ઇન્ટ્રુસિવ અને એક્સટ્રુસિવ, આઈ અને ઈ, ઇન્ટ્રુસિવ અને એક્સટ્રુસિવ, આંતરિક ખડક અને બાહ્ય ખડક. આંતરિક ખડક જે છે એના પાછા બીજા બે પ્રકાર છે. અંતસ્થ પાતાલીય કે જેને પ્લુટોનિક કહેવામાં આવે છે અને બીજું છે મધ્યસ્થ કે જેને જેને હાઇપલબાઈસાલ કહેવાય છે, કહેવામાં આવે છે, બરાબર? તો અંતસ્થ અને મધ્યસ્થ બે પ્રકારના છે. હવે આપણે સમજીએ કે શું છે અને એ બધી વસ્તુ, બરાબર? આકૃતિ આપેલી છે, તો આકૃતિમાં આગ્નેય ખડકોના સ્વરૂપો, આગ્નેય ખડક એક રીતે કેવી રીતે બને છે એ પણ અહીંયા આપેલું છે. મેગ્મા જે છે, મેગ્મા પૃથ્વીના પેટાળની અંદર જે મેગ્મા રહેલો છે તો એ મેગ્મા ધીમે ધીમે બહાર નીકળે, ધીમે ધીમે જે બહાર નીકળે, બરાબર? અને જે ખડકોની રચના થાય એને જ આગ્નેય ખડકો igneous rocks કહે છે. અગ્નિમાંથી જે બને, અગ્નિ એટલે અહીંયા કઈ તો કે મેગ્મા એટલે કે અગ્નિ, બરાબર?
ચલો, હવે આપણે અહીંયા જે જોયું કે ભાઈ આંતરિક આગ્નેય ખડક, તો આંતરિક આગ્નેય ખડકનો મતલબ શું? આ આંતરિક એટલે કે અંદરની અંદર જ પૃથ્વીના પેટાળમાં જ બની ગયા છે, પૃથ્વીના પેટાળમાં અંદરની અંદર જ બની ગયા છે, એટલે એને આંતરિક ખડક કહેવાય. બાહ્ય આગ્નેય ખડકનો મતલબ શું? એ બહાર બનેલા છે, એ બહાર બનેલા છે. એટલે તો જો શું લખ્યું? જ્વાળામુખી, વોલ્કેનિક, જ્વાળામુખી, કારણ કે જ્વાળામુખી ફાટશે ત્યારે જ તો બધું બહાર આવશે ને, જ્વાળામુખી ફાટશે ત્યારે જ તો બધું બહાર આવશે, તો એને જ આપણે જોઈ શકીશું, એને જ આપણે જોઈ શકીશું. આંતરિક ખડકો હશે, ઇન્ટ્રુસિવ, અંદરની અંદર બની ગયા છે, એને તો આપણે જોઈ જ નહીં શકીએ. જો જ્વાળામુખીથી બનેલા હશે તો તો એ બહાર બનેલા હશે, તો તો એ બાહ્ય બની જશે, બરાબર? આંતરિક અંદરની અંદર બનેલા છે. હવે અંદરની અંદર એ કેવા હોય? તો કે અંદર પાતાળમાં બન્યા હોય, પૃથ્વીના એકદમ કોરની અંદર. આપણે ક્રસ્ટ, મેન્ટલ અને કોર સમજી ગયા છીએ, તો એકદમ કોરમાં બન્યા હોય તો અંતસ્થ, પાતાળની અંદર બનેલા હોય પ્લુટોનિક હોય, અથવા તો પાતાળમાં નહીં થોડાક મધ્યમાં બન્યા હોય તો એને મધ્યસ્થ કહેવાય. તો ઇન શોર્ટ આ જગ્યાના આધારે આ નામ પડેલા છે. ખ્યાલ આવ્યો કે નહીં? જગ્યાના આધારે આ નામ પડેલા છે. ઓકે, જો નીચે આપેલું છે કે મેગ્મા, આખે આખો મેગ્મા જે છે પૃથ્વીની અંદરનો મેગ્મા આપણને બતાવેલો છે. તો જો એકદમ અંદર બને તો એને અંતસ્થ કહેવાય, બરાબર? અંતસ્થ આપેલા છે. એની ઉપર થોડું બને તો એને મધ્યસ્થ કહેવાય, એને શું કહેવાય? મધ્યસ્થ કહેવાય. અને એકદમ બહાર જ્વાળામુખીના કારણે બને તો એને બાહ્ય અથવા જ્વાળામુખી ખડક કહેવાય છે, જ્વાળામુખી અગ્નિકૃત ખડક. ઓકે, ખ્યાલ આવ્યો કે ન આવ્યો? હવે બીજી વાત કરીએ, આની અંદર જે છે એ સીલ, લોપોલિથ, ડાઇક અને લેકોલિથ આવી રચના પણ જોવા મળતી હોય છે. પ્રશ્ન પૂછાઈ જશે, સીલ, લોપોલિથ, ડાઇક અને લેકોલિથ આ કોની સાથે જોડાયેલું છે? તો આ બધી વસ્તુ જે છે એ અગ્નિકૃત ખડકો સાથે જોડાયેલી આકૃતિઓ છે, ભૂ આકૃતિઓ છે. જમીન ઉપર અલગ અલગ પ્રકારની આકૃતિ જોવા મળતી હોય. જેમ કે આપણે નદી જોવી તો જોઈને ખબર પડી જાય, જેમ કે ત્રિકોણ છે તો જોઈને ખબર પડી જાય, ચોરસ છે, લંબચોરસ છે તો જોઈને ખબર પડી જાય. તો મતલબ કે આ બધાનો એક ચોક્કસ આકાર છે, ચોક્કસ આકૃતિ છે. પર્વત જોઈને ખબર પડી જાય કે આ ઊંચો હોય તો પર્વત કહેવાય, નીચો હોય તો ડુંગર કહેવાય, બરાબર? મેદાન કોને કહેવાય તો એ આપણને ખબર પડી જાય. તો એવી જ રીતે આવી વસ્તુ આપણે જોઈ ન હોય પણ આવું હોય, અમુક આકાર અમુક આકૃતિ આપણને જોવા મળે તો એને સીલ કહેવાય, લોપોલિથ કહેવાય, ડાઇક કહેવાય અને લેકોલિથ કહેવાય. તો પહેલાં પહેલાં સમજીએ કે લેકોલિથ કોને કહેવાય. તો લેકોલિથ જે છે ને એ અર્ધચંદ્રાકાર હોય ને, અર્ધચંદ્રાકાર તો એને લેકોલિથ કહેવાય. અર્ધચંદ્રાકાર હોય એને શું કહેવાય? લેકોલિથ કહેવાય. અર્ધચંદ્રાકારને લેકોલિથ કહેવાય. હવે ડાઇક સમજીએ તો ડાઇક આ એલ એલ આકાર જેવો, ઊંધા એલ આકાર જેવો હોય, ઊંધા એલ આકાર જેવો તો એને ડાઇક કહેવાય. ઊંધા એલ આકાર જેવો જે બની ગયો હોય તો એને શું કહેવાય? ડાઇક કહેવામાં આવે છે, બરાબર? અને સીલ અને લેપોલિથ જે છે, સીલ અને લેપોલિથ એ આ છત્રી જેવો જે હોય, છત્રી જેવો, તો એને સીલ અને લેપોલિથ કહેવામાં આવે છે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? બરાબર. ચલો, હવે પહેલાં આપણે સમજીએ કે અંતસ્થ આગ્નેય ખડકો, અંતસ્થ અગ્નિકૃત ખડકો. અંતસ્થ એટલે કે અંદરની અંદર જ બની ગયા છે, બરાબર? પૃથ્વીની અંદરની અંદર જ તે અગ્નિકૃત ખડકો જે છે એમાં મેગ્મા ઠંડો પડવાથી બની જાય છે. આ મેગ્મા પૃથ્વીના પેટાળમાં એટલે કે વધુ ઊંડાઈએ ઠરી જાય છે. જો વધુ ઊંડાઈએ ઠરતા હશે ને તો જ તો અંદરની અંદર રહ્યા હશે. જો ઓછી ઊંડાઈએ ઠરતા હશે તો એનો મતલબ તો શું? એનો મતલબ તો એમ કે બહાર આવી ગયા છે, પણ બહાર આવતા નથી. બહાર આવે તો તો એ વોલ્કેનિક રોક્સ બની જાય, જ્વાળામુખીય ખડક બની ગયા, તો અંદરની અંદર જ તે, એટલે કે વધુ ઊંડાઈએ ઠરે છે. તો વધુ ઊંડાઈ કીવર્ડ યાદ રાખવાનો, વિધાનવાળા વાક્યમાં પૂછાઈ જશે.
બીજી વસ્તુ, વધુ ઊંડાઈએ ગરમીનું પ્રમાણ વધુ હોવાથી મેગ્મા ધીરે ધીરે ઠરે છે, એટલે આ જે ખડકો જે છે આ ખડકોની અંદર મોટા કદના સ્ફટિક જોવા મળે છે, મોટા કદના સ્ફટિક જોવા મળે છે. સૌથી પહેલાં આપણે કીવર્ડ સમજી લઈએ કે સ્ફટિકનો મતલબ શું, સ્ફટિક એટલે શું? તો સ્ફટિક જો નીચેના ફોટાની અંદર તમે જોઈ શકો છો એ સ્ફટિક છે, બરાબર. સ્ફટિકને ઇંગ્લિશમાં કહે ક્રિસ્ટલ, બરાબર. જો અલગ અલગ સ્ફટિક જે છે એ નીચે તમે જોઈ શકો છો નીચે. ચલો કોઈ એકાદા, એક મિનિટ, ચલો હું તમને પેજ નંબર બારની અંદર આવી જાઉં. પેજ નંબર બારની અંદર, તો પેજ નંબર બારની અંદર જો અમુક તમને સફેદ ભાગ દેખાય છે, અમુક તમને કાળો ભાગ દેખાય છે. સફેદ ભાગ જે છે અમુક જગ્યાએ મોટો દેખાય છે, અમુક નાનો દેખાય છે, અમુક આ ભૂખરા જેવો કલર દેખાય છે, અમુક રેડ રેડિશ લાલ પ્રકારનો, અલગ અલગ પ્રકારના કલર દેખાય છે. તો ઇન શોર્ટ આ બધે બધા શું છે? આ બધે બધાને એક રીતે સ્ફટિક કહેવાય. આ બધે બધાને એક રીતે શું કહેવાય? સ્ફટિક કહેવાય, એટલે કે ક્રિસ્ટલ કહેવાય, ક્રિસ્ટલ કહેવાય, બરાબર. હવે અહીંયા આપણે ધ્યાનપૂર્વક જોઈએ, બરાબર, તો આ બરોબર વચ્ચે જે દેખાય સફેદ, તો એ બહુ મોટો સ્ફટિક છે, એ બહુ મોટો સ્ફટિક છે. જ્યારે એની બાજુમાં એક નાનો છે, એની બાજુમાં એક નાનો વ્હાઇટ છે, તો એ નાનો સ્ફટિક કહેવાય. તો સ્ફટિક ક્રિસ્ટલ ખબર પડી કે નહીં? મોટો સ્ફટિક અને નાનો સ્ફટિક ખબર પડી કે નહીં? તો સ્ફટિક કીવર્ડ ગમે ત્યારે આવે તો ખબર પડે કે નહીં? જો નીચે પણ જુઓ, નીચે પણ અમુક સ્ફટિક જે છે આપેલા છે, બરાબર. એક આખો બહુ મોટો પથ્થર છે, રોક છે, એની અંદર નાના અને મોટા પ્રકારના સ્ફટિક જોવા મળે છે, તો એને જે છે સ્ફટિક કહેવાય, બરાબર. જો એની નીચે બીજો પણ સ્ફટિક જે છે એ દર્શાવેલો છે, ક્રિસ્ટલ જે છે એ દર્શાવેલું છે, ઓકે. તો સ્ફટિક પહેલાં મગજમાં ઉતર્યું કે નહીં? તો હવે ગમે ત્યારે સ્ફટિક શબ્દ આવે તો તમારે વિચાર લેવાનું કે આ કોની વાત કરે છે, બરાબર. તો જેમ જેમ એ આ અગ્નિકૃત ખડક છે, આગ્નેય ખડક છે, ઇગ્નિશિયસ રોક છે, તો એ જેમ જેમ ઠરતો જશે ને એમ એ એમ એમ એ પદાર્થ બનતો જશે અને એમ એમ એના સ્ફટિક જે છે એ રચતા રચાતા જશે. જેમ જેમ ઠરતો જશે એમ એના સ્ફટિક રચાતા જશે. તો હવે આ પૃથ્વીના ઊંડાણમાં બને છે, ભૂગર્ભમાં બને છે, અંતસ્થ અગ્નિકૃત ખડક છે, તો એમાં વધુ ઊંડાઈમાં ગરમીનું પ્રમાણ વધુ હોવાથી, ત્યાં ગરમી વધુ હોવાથી, ચલો હવે તમે વિચારો, ચલો તો હવે મારો પહેલા પ્રશ્ન એ છે કે આ આ અંદરની અંદર બને છે તો આને ઠરતા વાર લાગશે કે ઓછી ઓછી વાર લાગશે કે ઝડપથી ઠરી જશે? વિચારીને કહો તો પહેલાં તમે. એને ઠરતા વાર લાગશે, કેમ? કારણ કે અંદરનું તાપમાન તો ઓલરેડી વધારે જ છે, અંદર તો ઓલરેડી ગરમી છે જ તે, તો એને ઠરતા વાર લાગશે. તો ઠરતા વાર લાગશે એટલે શું થશે? એટલે સ્ફટિકો મોટા કદના બનશે. આ વાક્ય હવે તમે સમજી શક્યા કે ન સમજી શક્યા? મોટા કદના સ્ફટિકો શા માટે બનશે? કેમ? કારણ કે જે છે એ ખડકો એ ઊન ગરમી જે છે ગરમીનું પ્રમાણ વધતા વધારે હશે અને એના કારણે મોટા કદના સ્ફટિકો જોવા મળશે. ખ્યાલ આવ્યો? કારણ કે ઠરતા વાર લાગશે એટલે. ઓકે, તો હવે જે ગ્રેનાઇટ ખડક છે, ગ્રેનાઇટ ખડક એ અંતસ્થ આગ્નેય ખડકનું ઉદાહરણ છે. પ્રશ્ન પૂછી જશે કે એક ઉદાહરણ બધાને યાદ રાખવાના છે, તો આ તો ગોખવું જ પડે. ગ્રેનાઇટ એ અંતસ્થ આગ્નેયકૃત ખડકનું ઉદાહરણ છે. દક્ષિણ ભારતનો ઉચ્ચ પ્રદેશ જે છે, રાજસ્થાન અને મધ્યપ્રદેશનો જે એ બધી જગ્યાએ આવા અંતસ્થ ખડકો જોવા મળે છે. ચલો, દક્ષિણ ભારતના ઉચ્ચ પ્રદેશમાં તો જોવા મળશે જ તે, કારણ કે દક્ષિણ ભારત જે છે એ આખે આખો વોલ્કેનિક એક્ટિવિટીથી જ બનેલો છે, બરાબર. હવે એ પ્રશ્ન થાય કે ભાઈ વોલ્કેનિક એક્ટિવિટીથી બનેલો છે તો તો એ બાહ્ય ખડક બની જવો જોઈએ અથવા જ્વાળામુખીય ખડક બની જવો જોઈએ અને બાહ્ય ખડક બની જવો જોઈએ, તો એ આ અંતસ્થ ખડક કઈ રીતે બનશે? તો તમે વિચારો કે જે બહાર બનેલો હશે, બરાબર, તો એ બાહ્ય ખડક હશે, એ બાહ્ય ખડક હશે, પરંતુ સાથે સાથે એની સાથે અંદર ને અંદર પણ રહેલો તો હશે જ ને. એક મિનિટ. તો જ્વાળામુખીના કારણે આપણે સમજી ગયા કે જ્વાળામુખી ફાટ્યો તો બહાર આવી ગયું, તો જે બહાર આવ્યો એ એ બાહ્ય ખડક, એ બાહ્ય ખડક બનશે, પરંતુ સાથે સાથે અંદર ને અંદર એ થોડા ઘણા ખડક તો બન્યા જ હશે ને. એવું તો એવું તો બનશે ને કે બધે બધો લાવા બહાર આવી ગયો છે, બધે બધો મેગ્મા બહાર આવી ગયો છે. પૃથ્વીની અંદર તો કેટલો મેગ્મા છે? અઢળક મેગ્મા છે ને, એ કંઈ બધો તો બહાર આવી નહીં જાય, તો અંદર એ થોડો ઘણો તો બનેલો જ હશે, બરાબર. એટલે અંદર જે બનેલા છે એ અંતસ્થ હશે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? બધે બધું કંઈ બહાર આવી ગયો હશે નહીં. તો દક્ષિણ ભારતનો ઉચ્ચ પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ એ બધી જગ્યાએ ગ્રેનાઇટ ખડક જોવા મળે છે, અંતસ્થ જે છે એ જોવા મળે છે. ઓકે, સમજાણું? હવે બીજું સમજીએ કે મધ્યસ્થ આગ્નેય ખડક. તો આપણે સમજી ગયા કે ભાઈ આ તો મધ્ય ભાગની અંદર બનેલા છે, આની ઊંડાઈ જે છે એ અંતસ્થ અંતસ્થ આગ્નેય ખડક જે છે એની કરતાં આની ઊંડાઈ થોડી ઓછી હશે, બરાબર. તો આ તમને ખ્યાલ હોવો જોઈએ. આમાં પાતાલીય ખડક અને બાહ્ય ખડકોની વચ્ચે જોવા મળે છે. પાતાલીય ખડક કેવો હોય? તો એ એકદમ ઊંડાઈમાં હોય, અને મધ્યસ્થ આગ્નેય ખડક એમાં સીલ, ડાઇક, લોપોલિથ અને લેકોલિથ જેવા સ્વરૂપોની રચના કરે છે અને આ ખડકોને મધ્યસ્થ આગ્નેય ખડકો કહે છે. સીલ, ડાઇક, લોપોલિથ, લોકોલિથ આ પ્રકારની રચના જે છે એ કરે છે. તો આ તમને ખ્યાલ હોવો જોઈએ કે મધ્યસ્થ આગ્નેય ખડકો જે છે એ આવી રચના કરે છે. પ્રશ્ન પૂછી જશે, એ બધાના આકાર જે છે એ પણ યાદ રાખવાના છે, બરાબર. હવે એ તમે વારંવાર રિવાઇઝ કરશો તો યાદ રહેશે, બાકી તો કારણ કે આવા આકાર આપણે સામાન્ય રીતે જોયા ન હોય, પૃથ્વીની પેટાળમાં જઈને તો કંઈ આપણે જોવાનું નથી, બરાબર. હવે સમજીએ કે બાહ્ય આગ્નેય ખડકો કે જે જ્વાળામુખી પ્રક્રિયાના કારણે બને છે. ચલો હવે તમે વિચારીને કહો, આ જ્વાળામુખી પ્રક્રિયાના કારણે બને છે, બાહ્ય આગ્નેય ખડકો છે, બહાર બને છે, તો આને ઠરતા આને આ જે ખડકો જે છે એને ઠરતા વાર લાગશે કે વાર નહીં લાગે? આને સમય કેવો જોશે? વધુ જોશે? આને ઠરતા વધુ સમય જોશે કે ઓછો સમય જોશે? વિચારીને કહો તો. ચલો, તો હવે આ જે છે આ ખડકો એ ફટાફટ ઠરી જશે, એ ઝડપથી ઠરી જશે, ઝડપથી ઠરી જશે. કેમ? કારણ કે ભાઈ ગરમ વસ્તુ છે તો એ ઠંડી ક્યારે પડે? તાપમાન વધે ત્યારે. તો બહાર તો બહાર પૃથ્વીની બહાર તાપમાન વધુ છે કે પૃથ્વીની અંદર પેટાળમાં તાપમાન વધુ છે? તો કે પૃથ્વીના પેટાળની અંદર તો બધું ધગધગે છે, અંદર તો બધું સળગ છે, સળગે છે, તો ત્યાં તો ત્યાં તો ઠરશે જ નહીં એક રીતે, ત્યાં તો ઠરતા ઘણી વાર લાગશે. જ્યારે પૃથ્વીની બહાર આવી ગયો તો બહાર તો ફટાફટ ઠરી જશે, બહારના વાતાવરણના સંપર્કમાં તો ફટાફટ ઠરી જશે, તો વધુ ઝડપી ઠરી જશે. તો ઝડપથી ઠરશે તો ક્રિસ્ટલ કેવા હશે? સ્ફટિક કેવા હશે? સ્ફટિક અતિ સૂક્ષ્મ હશે, એકદમ નાના હશે. ખ્યાલ આવ્યો? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. જો હવે આમાં આ કોઈ સમજવાનું ન હોય, એકવાર સમજી ગયા એટલે યાદ રહી જવું જોઈએ, કારણ કે આ તો કોઈ આમાં રિવિઝનની જરૂર નથી. હા, લેકોલિથ ને લોપોલિથ ને એમાં રિવિઝનની જરૂર છે, આમાં નથી. ખ્યાલ આવી ગયો? ફરીથી કહી દઉં.
આંતરિક ખડકો અને બાહ્ય ખડકો, ઇન્ટ્રુસિવ અને એક્સટ્રુસિવ. એમાં સ્ફટિકો નાના કેમાં હશે અને મોટા કેમાં હશે? તો મોટા સ્ફટિકો કેમાં હશે? તો કે મોટા સ્ફટિકો હશે આંતરિકની અંદર, જ્યારે બાહ્યની અંદર વોલ્કેનિકવાળા જે છે એમાં સ્ફટિકો અતિ સૂક્ષ્મ હશે. કેમ? કારણ કે ફટાફટ ઠરી જશે એટલે, બરાબર? તો ઠરવાની પ્રક્રિયા તમને ખ્યાલ હોવી જોઈએ. બેસાલ્ટ ખડક જે છે, બેસાલ્ટ ખડક એ આનું ઉદાહરણ છે. દક્ષિણ અને પશ્ચિમ ગુજરાતમાંથી મળી શકે છે. બેસાલ્ટ ખડક આનું ઉદાહરણ છે. આનું એટલે કોનું? તો કે બાહ્ય અગ્નિકૃત ખડકનું, બાહ્ય અગ્નિકૃત ખડકનું. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? અગ્નિકૃત ખડકમાં કંઈ ડાઉટ હોય તો પૂછી લો.